નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે ગોવિંદનગર 3 કે જે રો હાઉસીસ છે અને શિવ પાર્વતી સોસાયટીની પાછળ આવ્યું છે ટીગરા જગત નાકા પાસે, એમના સ્થાનિકો જે ખરા મહાનગરપાલિકા કચેરી ખાતે મોરચો લઈને ગયા હતા. કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેની અંદર ડેપ્યુટી કમિશનર અને ડ્રેનેજ અધિકારીને પણ આવરી લેવામાં આવ્યા, કારણ કે જમાલપોર મુકામે વોર્ડ નંબર 13માં આવેલા ગોવિંદનગર 3 રો હાઉસ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની અંદર ડ્રેનેજ લાઇન, રોડ, પાણી, સ્ટ્રીટ લાઇટ વગેરે જેવી મૂળભૂત સુવિધાનો અભાવ છે અને જેના કારણે લઈ એ લોકો ત્રસ્ત બન્યા છે. 19/10/2023ના રોજ ચીફ ઓફિસરને પણ એમણે અરજી આપી હતી, પણ ત્યારથી અત્યાર સુધીમાં એમનું કોઈ નિરાકરણ ન આવતા અંતે કંટાળી હારી થાકી અને ગોવિંદનગર 3ના રહીશો ખૂબ મોટી સંખ્યાની અંદર મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યાં જઈ એમણે પોતાની રજૂઆતો કરી હતી. એટલું જ નહીં, 19/10/2023માં જેમણે જે ગોવિંદનગર 3ના સ્થાનિકો છે એમણે જે અરજી આપી હતી, અરજીની નકલ પણ અમે તમને દર્શાવશું, જેથી તમને ખબર પડે કે નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય, વિકાસ તો રૂંધાય જ છે, માત્ર ને માત્ર ચોપડા ઉપર વિકાસ દેખાય છે અને જે વિકાસ કેવો છે એ સ્થાનિકોના મુખેથી સાંભળીએ તો ત્યાંના આમ જનતા, એટલે કે ગોવિંદનગર 3ની જે આમ જનતા છે એમની વ્યથા સાંભળો.
મારું નામ જયભાઈ છે. અમે જમાલપુર ગોવિંદનગર 3ના રહેવાસીઓ. આશરે ત્યાં આગળ 70થી 80 ચાલુ ઘરો છે જ્યાં ફેમિલી રહે છે અત્યારે. એટલે ઓછામાં ઓછી અમારી 300થી 350 માણસોની વસ્તી છે. બધા વ્યવસ્થિત વેલ એજ્યુકેટેડ ફેમિલી છે. અમારી એક જ સમસ્યા છે ડ્રેનેજની. અમારે બધા સોસાયટીમાં દરેક ઘરે ખાર કુવા છે, જે હવે બધા પાણી લેતા જ નથી. હવે આ સમસ્યા અમારી આશરે છેલ્લા 3થી 4 વર્ષથી છે અને અમે ઘણીવાર દરેક લેવલ પર, દરેક સ્ટેજ પર અમે રજૂઆત ઓલરેડી કરી ચૂક્યા છે. ધારાસભ્યથી માંડીને, કોર્પોરેટરથી માંડીને કમિશનર સાહેબ, બધાને ઘણીવાર આવેદન અને રજૂઆતો કરી છે અમે, પરંતુ હજુ સુધી અમારી સમસ્યાનો કોઈ નિકાલ થયો નથી, નિવારણ આવ્યું નથી. બીજું, ખારકુવા ખાલી કરવા માટે પણ અમે ફોન કરીએ છીએ, નોંધાવીએ છીએ, તો અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસે ખારકુવાનું ટેન્કર આવે છે અને ત્યાર પછી એ ખાલી થાય છે. આજે ખારકુવો ખાલી કરાયો, 24 કલાકની અંદર એ ખારકુવા પાછા ભરાઈ જાય છે. એટલે અમારી એટલી બધી, આજે અમે કોઈને ઘરે એક મહેમાનોને પણ બોલાવી નથી શકતા. ટોયલેટનું પાણી કે બધું ગંદુ પાણી બહાર આવે છે. હવે અત્યારે રસ્તાની જગ્યાએ ડ્રેનેજ જતી હોય ને, ખુલ્લી ડ્રેનેજ, ખુલ્લી ગટર, તેવું લાગે છે. આપ કોઈ પણ અમારી સોસાયટીમાં આવીને ચેક કરી શકે છે. અમારે એટલી ખરાબ હાલત છે કે અત્યારે ડેન્ગ્યુ, બે છોકરાઓને ડેન્ગ્યુ પણ થઈ ગયો હતો લાસ્ટ મંથની અંદર.
અત્યારે એક વીક પહેલા અમારા અહીંયા એક અવસાન થયું હતું, તો એમની સ્મશાન યાત્રા ડ્રેનેજના પાણીમાંથી અમે પગ મૂકી મૂકીને કાઢવી પડી હતી. આટલી ખરાબ પરિસ્થિતિ છે. આજે અમે અહીંયા નગરપાલિકામાં કમિશનર સાહેબ અને ડેપ્યુટી કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું છે આજે, અને એમની પાસે અમે કંઈક સચોટ નિરાકરણ એમનું થાય એવી એક રજૂઆત કરી છે. અમને આશા છે કે આ રજૂઆતનું દર વખતની જેમ ફક્ત આશ્વાસન નહીં, રિયલ અમને એનું કંઈક અમને ઉકેલ મળે, કંઈક નિવારણ મળે. બાકી અમારે ત્યાં ગોવિંદનગરમાં જે લોકોએ જે ભાવે ઘરો લીધા છે એનાથી 10-10, 20-20% ડિસ્કાઉન્ટ પર જીએસટીનો અમલ થઈ ગયો છે. 10-20% ડિસ્કાઉન્ટ પર ઘરો વેચવા છે, કોઈ લેવાલ નથી. અત્યારે એવી પરિસ્થિતિ છે અમારી અને બધા વ્યવસ્થિત ફેમિલી છે. તો અમે નગરપાલિકાને સુધરાઈ સભ્યો છે, કોર્પોરેટર છે, એમએલએ છે, દરેકને વિનંતી કરીએ છીએ કે અમારી સમસ્યાનું ખૂબ જ ધ્યાનપૂર્વક એની ઉપર ધ્યાન આપે અને એનું કંઈક સચોટ નિરાકરણ કરે.
નેરિશા છે, ગોવિંદનગર 3 જમાલપુર એરિયામાં રહે છે. અહીંયા આશરે 350ની વસ્તી છે. સોસાયટી વેલ સેટ છે, લક્ઝરિયસ ગણાય છે, બટ એમાં ચાંદમાં દાગની જેમ એક ડ્રેનેજનો પ્રોબ્લેમ સૌથી મોટો અમે ફેસ કરી રહ્યા છે. અને પાછલા 4 વર્ષથી દરેકે દરેક સ્ટેપ બાય સ્ટેપ અમે દરેકે દરેક અગ્રેસરોને અમે લોકો રજૂઆત કરી ચૂક્યા છે કે અમારી આ વસ્તુનો સોલ્યુશન લાવો. ડ્રેનેજ ઉભરાઈ રહી છે, ગટર લાઈન જઈ રહી છે રસ્તા પરથી, ચાલવાની જગ્યાએ અમારે કાયદેસર ડ્રેનેજમાં પગ મૂકી મૂકીને જવું પડે છે. નાના બચ્ચાઓ રહે છે, બીમારીઓ ફેલાઈ રહેલી છે, પણ તોય છતાં પણ કોઈ જાતનું નિવારણ કે નિકાલન આવતું નથી. અમે લોકો ઝોન ઓફિસમાં પણ અહીંયા આપેલું છે અત્યારે અરજી પાછી, કહી રહ્યા છે કે અમે સોલ્યુશન આપશું, પણ એ ખાલી આશ્વાસન પૂરતું આપી રહ્યા છે. અમને આશ્વાસન નથી જોતું, યા તો સોલ્યુશન આપો યા તો અમારા ત્યાં વોટ માંગવા માટે નહીં આવો, કારણ કે વોટ માંગવા માટે દરેકે દરેક જણ આવે છે, પણ સોલ્યુશન આપવા માટે કોઈ નથી આવતું. ને અત્યારે જ્યારે અમે ગટર લાઈન ઉભરાઈ છે અને ડ્રેનેજવાળાને સુધરાઈ અધિકારીઓને બોલાવીએ છીએ તો ત્યાં પણ કોઈ સોલ્યુશન આપવા માટે આવવા તૈયાર નથી. અને અહીંયા આવીએ છીએ તો પણ હાથ ઊંચા કરી દેવામાં આવીએ છીએ કે ભાઈ આવશે, દરેકને દરેકને લાઈન લાગશે, આવશે, કોઈ સોલ્યુશન નથી આવતું. તો મહેરબાની કરીને યા તો વોટ માંગવાનું બંધ કરી દો, અને અગર વોટ માંગવા હોય તો કામ કરીને બતાવો તો વોટ મળશે, નહીં તો નહીં મળશે. એટલે સોલ્યુશન આપો, નહીં તો તમને સોલ્યુશન વગર અમારા ત્યાંથી રિસ્પોન્સ પણ નહીં મળશે. એટલી રજૂઆત છે. જે પણ સાંભળી રહ્યું છે એને વિનંતી છે કે મહેરબાની કરીને સોલ્યુશન આપો. પછી બીમારીને ડેન્ગ્યુને જે બી ફેલાય છે એ ટાઈમ પર તમે ચેકિંગ કરવા આવો છો તો એનો કોઈ મતલબ નથી થતો. એટલે મહેરબાની કરીને દરેકે દરેક અગ્રેસરોને વિનંતી છે કે યા તો તમે અમારી વિનંતી સ્વીકાર કરો યા તો પછી અમારી સોસાયટીનું નામ કાઢી નાખો વોટિંગ લિસ્ટમાંથી, તો એ બેટર છે. એ બધે અમારા તરફથી વિનંતી છે. બોલ્યું ચૂલ્યું માફ, પણ અમને સોલ્યુશન જોઈએ છે, તે સિવાય અમારા તરફથી રિસ્પોન્સ નહીં મળશે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે હવે જ્યારે મહાનગરપાલિકાનો વિસ્તાર વધ્યો છે અને એ પહેલાં પણ 2023ની જો વાત કરવામાં આવે તો આ વિસ્તાર શહેરી વિસ્તાર હતો. શહેરી વિસ્તારના કારણે, કારણ કે જ્યારે નવસારી વિજલપુર નગરપાલિકા બનાવવામાં આવી ત્યારે એ વિસ્તારને આવરી લેવામાં આવ્યો હતો અને તેમ છતાં પણ આ જ પરિસ્થિતિ બનવા પામતી હોય અને એક મૂળભૂત સુવિધા, કારણ કે નગરપાલિકાનો અર્થ જ થાય છે કે નળ, ગટર અને રસ્તા. નગરપાલિકાના શાસનમાં નહીં થયું તો હવે મહાનગરપાલિકામાં તો લોકો આશા રાખે ને. કનુભાઈ દેસાઈ આજે ખૂબ સરસ મજાનું કહી ગયા કે ભાઈ, જ્યાં સુધી તમને સુવિધા પર્યાપ્ત માત્રામાં ન મળે ત્યાં સુધી કોઈપણ પ્રકારનો વેરો વધારવામાં નહીં આવે, પણ જે વેરો ભર્યો છે એમાં તો સુવિધા મળવી જોઈએ ને. અને આ તો પ્રાથમિક સુવિધા છે, નગર નામ જ એટલા માટે પડ્યું છે અને નગર નામ પરથી નગરપાલિકા બની છે અને ન પરથી નળ, ગ પરથી ગટર અને ર પરથી રસ્તો, અને એ જ સુવિધા જો આમ જનતાને ન મળતી હોય તો પછી કોની પાસે જવું? માત્ર વોટ માંગવા માટે હવે 2 મહિના પછી નેતાઓ જ્યારે નીકળશે ને ત્યારે આ જ જનતા એમને જવાબ આપશે અને એ જવાબની રાહ અમે પણ જોઈ રહ્યા છીએ, કારણ કે જાગૃત બનો અને સવાલ ઉઠાવો, નહીં તો આ 5 વર્ષીય યોજના તમને 5 વર્ષ પહેલાં પાછી દેખાવાની નથી. તો આ જ પ્રમાણે આવા નવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.